મેસી ટ્રેક્ટર તમે જોઈ રહ્યા છો, આ મેસી ટ્રેક્ટર વેચવાનું છે, વ્યાજબી ભાવે મળી જશે ટોટલ જવાબદારી સાથે. ટ્રેક્ટરની એ ટુ ઝેડ માહિતી વિડીયોની અંદર હું આ તમને આપી દઈશ. ઓછી કિંમત રાખેલી છે ટ્રેક્ટરની. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. મેસી ટ્રેક્ટર વેચવાનું છે, મેસી ફર્ગુસન દસ પાંત્રીસ ડીઆઈ. મોડલની વાત કરું, બે હજાર અને ચોવીસના મોડલનું આ ટ્રેક્ટર છે, લખુભાઈને વેચવાનું છે. સાવ ઓછું ફરેલું અને ફૂલ સાચવેલું ઘરઘરાવ tractor. Engine powerful, gear hydraulic complete. Tractor અંદર અત્યારે કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. Company colour, company fitting engine, પેટી પેક આખું ટ્રેક્ટર, એક પણ રૂપિયાનો ખર્ચો નથી, ફૂલ જવાબદારી. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ડિટેલ આગળ મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ પહેલાં ઓનરનો કોન્ટેક કરજો, ત્યારબાદ જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે, ટાયરનું કન્ડિશન પણ સારું છે. તમે જોઈ શકો છો ન્યૂ કન્ડિશનમાં આખા ટાયર અને મ્યુઝિક સિસ્ટમ પણ છે ટ્રેક્ટર અંદર ચાલુ કન્ડિશનમાં. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત પાંચ લાખ અને એકાવન હજાર અંદાજિત. કિંમતમાં રૂબરૂ સ્થળ ઉપર ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો જિલ્લો પોરબંદર અને ખાંભોદર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, અત્યારે યુટ્યુબ ઉપર તમે વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે. જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. સત્તાણું બે સાડત્રીસવાળા નંબર છે, લખુભાઈના છે, તો કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.